Chhota Udepur જિલ્લા બોડેલી તાલુકાના રેલવે ફાટક પાસે આવેલા મેઇન હાઈવે ઉપર પડેલ ખાડાઓના કારણે અકસ્માતની એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. છૂટક કચરો વીણી પોતાનું જીવન ગુજારી રહેલ એક વ્યક્તિ પોતાના નિત્યક્રમ પ્રમાણે રોજિંદાની જેમ પોતાની સાયકલ, જે ત્રણ પૈડાની છે, તેના ઉપર કચરો લઈ જઈ રહ્યો હતો, જે સમય દરમિયાન રેલવે ફાટક પાસે હીરો શોરૂમ આગળ આવેલ કોતરવાડાની ગટર લાઇનના નાળા પાસે રસ્તા પર આવેલ ખાડામાં ખાબક્યા કારણે તેને નાની મોટી ઇજાઓ પહોંચી અને ગટરમાં પડવાથી કાદવ કીચડથી આખો ખરડાઈ ગયેલ. ગટરમાં માણસ પડ્યો હોવાનું જણાતા આજુબાજુના લોકો તાત્કાલિક બચાવ કાર્યમાં જોડાયા અને ગટરમાં પડેલ વ્યક્તિને અંદાજે પંદર ફૂટ ઊંડી ગટરમાંથી બહાર કાઢી નજીકમાં આવેલ ગાડી ધોવાના સર્વિસ સ્ટેશન પર લઈ જઈ પાણીનો ફુવારો મારી નવડાવ્યો હતો. આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ટળી, પરંતુ આ રોડ પર પડેલ ખાડાઓના કારણે લોકોમાં ભારે આક્રોશ છે. ખાડાઓના કારણે આકસ્મિક ઘટના ઘટી હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સૂત્રોના જણાવ્યા મુજબ જાડી ચામડીના લગતા વળગતા અધિકારી અને તંત્ર ક્યારેક મોટા અકસ્માત થાય ત્યારબાદ જ ખાડાઓને પૂરવા માટે કાર્યવાહી કરશે તેવો લોકમુખે ચર્ચા રહી જોવા મળ્યું છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.